રાજકોટ અગ્નિકાંડ ની ઘટના બાદ ફાયર વિભાગ જાગ્યું. શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયાવાલાનું ફૂડ કોર્ટ સીલ કરી દેવાયું. ધર્મેશ વાણિયાવાળા દ્વારા પણ પાલ રોડ પર ગેલેક્સી સર્કલ પાસે નિયમોની એસી તેસી કરીને ફૂડ કોર્ટ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. એનઓસી નહીં હોવા છતાં પણ તંત્ર દ્વારા આ લા પેન્ટોલા નામનું ફૂડ કોર્ટ ચાલ ચાલવા દેવાયું હતું. ત્રણ દિવસ સુધી તંત્ર દ્વારા તેને બચાવવાનો પ્રયાસ કરાયો, પરંતુ હવે તેને બચાવી શકાશે તેમ નહીં લાગતા ચોથા દિવસે ફાયર બ્રિગેડ દ્વારા આ ફૂડ કોર્ટને પણ સીલ મારી દેવામાં આવ્યું હતું. ખુદ મહાનગરપાલિકાના શાસક પક્ષના દંડકનું જ ફૂડ કોર્ટ સીલ થઈ જતા અત્યાર સુધી કેવી લાલિયાવાડી ચાલતી હતી તેની મહાનગરપાલિકા કચેરીમાં ભારે ચર્ચાઓ ચાલી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
અમે ઝી ન્યૂઝ, ઝી ચોવીસ કલાકમાંથી છે. હા.